Hello YouTube family, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે સાળંગપુર અને ચોટીલા. તો પહેલાં અત્યારે આપણે જવાનું છે સાળંગપુર. તો આપણો વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ભાઈબંધ આવે છે અત્યારે, તો ભાઈબંધની હારે આપણે જવાનું છે અને અત્યારે જવાનું છે પહેલાં સિત્તેર સિત્તેરથી બધાને લઈને પછી આપણે જઈશું. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો ગમે તો બધા મિત્રોને શેર કરી દેજો. તો એવું લાગે તો આપણે બે ધામ છે ને એક જ વ્લોગમાં નાખી દઈશું, અલગ અલગ નહીં કરવી. તો નાનો વિડીયો બનશે તો બેને એકમાં જ નાખી દઈશું, નકર બે અલગ અલગ પાર્ટ કરી નાખશું, સાળંગપુરનો અને ચોટીલાનો. તો જરૂર જરૂર જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા મિત્રો. તો પહેલાં હાલો જાવી અત્યારે સાળંગપુર, ભાઈબંધ આવે એટલે એની હારે. તો આપણે મળીએ ડાયરેક્ટ ઇક્કોમાં. હાલો તો મિત્રો, અમારા આકાશભાઈ આવી ગયા છે અહીંયા ઇક્કો લઈને.
મારે ત્રણ વર્ષ થઈ ગયા.
તો હવે અમે જઈશું સિદ્ધસર. તો આકાશભાઈનો ઇક્કો છે, આપણા ભાઈબંધ છે. તમારે કોઈને ભાડે ઇક્કો જોતો હોય, પર્સનલ ભાડું કરાવવું હોય તો આ ભાઈનો સંપર્ક કરશો. ભાઈ તમારો નંબર આપી દઉં કે ડિસ્ક્રિપ્શનમાં તમારો નંબર આપી દઉં કે આ ડિસ્પ્લેમાં નંબર આવી જાય, બરોબર?
આપી જ દેવાનું ને, કઈ ઘટે જ નહીં.
આકાશભાઈનો, આકાશભાઈ રોદા થોડાક ઓછા લેજો, બરોબર? તો આ ભાઈનો નંબર તમને આપી દઈશ ડિસ્પ્લે ઉપર, અહીંયા જોઈ લેજો, અહીંયા નંબર આવી ગયો હોય છે. તો સંપર્ક કરજો આકાશભાઈનો. ને આ કાંઈ પ્રમોશન પ્રમોશનનો વિડીયો નથી ભાઈ, ભાઈબંધ છે એટલે કહી દઉં છું. તો હાલો મળીએ સિદ્ધસરમાં. તો મિત્રો હવે નીકળી ગયા છીએ અમે સિદ્ધસરથી ઇક્કો ભરીને.
ભૂરા નકર ના હોઈ જા.
તો અમારા મુકાભાઈ છે અને અમારા અજયભાઈ બેઠા છે લાઇટ પકડીને. તો અમે નીકળી ગયા છીએ સિદ્ધસરથી, હવે ડાયરેક્ટ જવું સાળંગપુર.
વિશાલ ના નકરા વીડિયા.
તો હાલો સાળંગપુર મળીએ અને રસ્તામાં ક્યાંક તમને સારા સારા વિડીયો દેખાડવી. ક્યાંક ઊભા રહીશું તો વિડીયો ઉતારશું રસ્તામાં, નકર ડાયરેક્ટ સાળંગપુર જઈને તમને બતાવશું અને દાદાના દર્શન કરાવશું. તો હાલો. તો અમારા મુકાભાઈ જો લાઇટ કરીને બેઠા છે. મુકાભાઈ તમારે કેમ છે?
આપણે ચાલશે, આપણે શું વાંધો હોય?
માવા કેટલા લીધા છે?
માવા વીસ માવા લીધા છે, ત્રણે નહીં થઈ રહ્યા.
વીસ માવા લીધા છે અને સાત માવા મેં લીધા છે, વીસ માવા મુકાભાઈ લીધા. અજય તમે કેટલા લીધા છે?
પંદર. એક જ છે.
પંદર માવા એ લીધા છે, એટલે ટોટલ કેટલા થયા? ટોટલ થાય બેતાલીસ માવા થયા.
હા,
બેતાલીસ માવા છે અને ઘટે તો રસ્તામાંથી લઈ લઈશું આપણે, બાકી ઘટવા તો આજ કાંઈ દેવાનું જ નથી.
ઘટે લઈ રસ્તામાં લઈ લઈશું. નહીં, નો ઘટે.
તો કેમ મજા આવે છે ઇકોમાં?
હા, મજા આવે ઇકોમાં.
મજા આવે ને?
હા, અત્યારે મજા આવે છે.
તો મિત્રો અત્યારે અમે વલભીપુર વટી ગયા છીએ અને લાખણકાઈ વટી ગયા છીએ. તો અમારા મુકાભાઈ, શું કહો મુકાભાઈ તમે,
હું કેવું બોલો ને તમે, કયો એ કહું.
મજા આવે છે ઇકોમાં?
મજા આવે એક નંબર.
ગીત કેમ વાગે છે?
ગીત જોરદાર વાગે છે. તું કે લઈ જવાનું કે છે.
ગીતમાં ગીતમાં કોપીરાઇટ ન આવે તો સારું.
હા,
બરોબર છે, કોપીરાઇટ આવી જાય તો સેવડાવશે.
મારો છોકરો કૂતો છે દેખાય.
અમારા દિશુભાઈ હું તો છે, આને તમે ઓળખતા હશો, ન ઓળખતા કહી દો, આનું નામ છે દિશાંત અને આની ચેનલ છે યુટ્યુબમાં. હું હમણાં કહેતો હતો દિશુ બ્લોગ મુકેશ પરમાર કરીને ચેનલ છે, એ આ ભાઈની ચેનલ છે. મોટા યુટ્યુબર છે આ, મારી કરતા મોટા છે આ. કેમ છે દિશાંત તારે?
બોલ તો ખરી.
કાંઈ નથી, મજા છે,
કાંઈ નું
હે, મજા છે?
મજા છે હમ
તો કેમ હોઈ ગયો તું?
ઊંઘ આવે છે એટલે.
ઊંઘ આવે છે?
હા,
વિડીયો નથી બનાવવાનો તમારો? વ્લોગ નથી બનાવવાનો?
હવે ના પહોંચી પછી સારું.
પછી ચાલુ કરવો છે?
હા,
કેમ
અત્યારે અંજવાળું નથી પડતું એટલે.
એને અંજવાળું નથી પડતું? એટલે તો અમારે તો હું એમને પડતું હોય છે ને અંજવાળું. અમે સાંધો હેઠે બોલાવતા હશે ને એની જેમ કરીએ કે અમારે અંજવાળું નથી પડતું. વાહ ભાઈ બોલ ભાઈ, અમે જો સાંધો હેઠે બોલાવ્યો, જો સાંધો આવ્યો હેઠો, એ કે અમારે અંજવાળું નથી પડતું. તો હાલો આપણે ક્યાં મળવી હવે? સાળંગપુર જઈને મળવું ને? હાલો સાળંગપુર જઈને મળવી. તો મિત્રો હવે અમે સાળંગપુર ગોગો આવી ગયા છીએ. હવે અહીંથી પંદર કિલોમીટર જેવું હશે, દસ થી પંદર કિલોમીટર જેવું.
ખંગે ભાઈ છે.
ઠંડી બહુ વાય છે. અમારા મુકેશભાઈએ જો ધાબળો ઓઢી લીધો છે અને અમારા અજયભાઈ તો ફોન લઈને બેઠા છે લાઇટ કરીને. તો બીજો તો કાંઈ નહીં, તો હાલો હવે તમને મળવે સાળંગપુર જઈને સીધા અને ત્યાં જઈને હનુમાન દાદાના દર્શન કરાવી. જોયું છે મંદિર ખુલ્લું છે કે નહીં, કેમ કે રાતના વાગ્યા છે સાડા અગિયાર. મંદિર ખુલ્લું છે તો દર્શન કરાવશું, નકર ધજાના દર્શન કરાવશું અને મૂર્તિના દર્શન કરાવી દઈશું. તો હાલો મળીએ ડાયરેક્ટ સાળંગપુર. તો મિત્રો આપણે છે ને સાળંગપુર પહોંચી ગયા છીએ ને અહીંયા મેળો શરૂ છે અત્યારે.
હા બેટા, હાલો હાલો ને જવાનું
અને અમારે કીધું કહે છે કે અમારે અહીંયા જ જવું મેળામાં એમ.
આપણે કઈ જવાનું છે અંદર?
તો જો અહીંયા ગેટ છે અને અહીંયા મેળો શરૂ છે, તો હું તમને બતાવું મેળો.
ઓ
અત્યારે તો આપણે ગાડીમાં પાછળ બેઠા છીએ એટલે નહીં દેખાય. તો જોઈ લો અહીંયા મેળો શરૂ છે સાળંગપુરમાં,
હમણાં લાઈવ ઉતારવી આપણે પડખે લાઈવ ઉતારવી એને કઈ
મસ્ત મેળો છે. તો આપણે હમણાં છે ને ત્યાં જ જવાનું છે, કેમ કે ચોટીલા જવાનું છે, તો આપણે વહેલા પહોંચી જઈશું. એની કરતાં થોડોક ટાઈમ અહીંયા રહીશું, આરામ કરશું થોડોક અને મેળામાં થોડુંક ફરશું. અને અમારા ડ્રાઈવર છે આપણા ભાઈબંધ આકાશભાઈ, એને થોડાક મેળામાં ફેરવી.
આ અંદર જવા દે તને.
તો અત્યારે અમે સાળંગપુર પહોંચી ગયા છીએ ને ટ્રાફિક જોવો ને અમારા આકાશભાઈ અહીંયા હાલે આવે છે. કેમ છે આકાશભાઈ, કેમ રહ્યું ગાડી હાંકવામાં?
હાલા ગ્રાન્ડ.
તો કાંઈ વાંધો નહીં. તો હાલો આપણે આમ જઈએ મંદિર બાજુ. અને અત્યારે પાર્કિંગમાં છીએ, ગાડી પાર્ક કરી દીધી છે અને હવે જઈશું મંદિર બાજુ. તો હાલો એ બાજુ મળીએ. તો મિત્રો જો અત્યારે મેં પહોંચી ગયા સાળંગપુર આ મંદિર બાજુ. તો આ બિલ્ડિંગ જોઈ શકો છો તમે બધા.
અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, અમે અહીંયા મંદિરે આવ્યા હતા, પણ મંદિર તો અત્યારે બંધ છે. તો કાંઈ હનુમાન દાદાના દર્શન તો થયા નહીં, મંદિર બંધ હતું એટલે. તો હવે મૂર્તિ બાજુ જવું. તો હવે મંદિર મંદિર તો બંધ છે અહીંયા, જો અહીંયા બંધ છે અને આ બાજુ બંધ છે. તો હવે અમે મૂર્તિ બાજુ જવું ને થોડાક ફોટાને એવું પાડશું, થોડાક શોટ લેવું અને ત્યાંથી આપણે જઈશું ચોટીલા બાજુ. હવે અહીંયા બધા બેઠા છે. અહીંયા અમારે અજયભાઈ હાલે છે અને આ મોટા માવો છે એટલે કાંઈ નહીં બોલે.
મૂર્તિ જઈને બોલશે.
મૂર્તિ એ જઈને બોલશે, અત્યારે કાંઈ નહીં બોલે. તો અમે જઈએ છીએ મૂર્તિ બાજુ. તો અહીંયા કાંઈ લાઇટ તો બહુ છે નહીં, લાઇટ છે પણ અત્યારે આ એક સાઈડ બંધ છે ને એક સાઈડ શરૂ છે. તો આ સામેની સાઈડ મૂર્તિ છે, આપણે મૂર્તિ બાજુ હાલીને જઈએ છીએ અહીંથી એન્ટર કરી. તો એ ફરતી કોઈ વ્યૂ તમે જોઈ શકો છો, કાંઈક આવો છે. અને મંદિર બંધ હતું એટલે કાંઈ દર્શન થયા નહીં. તો ઓલી બાજુ મેળો છે, તો આપણે મેળામાં જઈશું. તો હાલો તમને મૂર્તિના શોટ બતાવું થોડાક. એમ પગી ગયા મૂર્તિ, હવે જોઈ શકો છો. તો આ અજયની બધા ફોટા પડે છે.
લાવો ઘણો પાંચ.
હા, મુકાભાઈ અહીંયા આવો તો શું કરો છો?
મિત્રો, હું મિત્રો કેવાનું છે ત્યાં ઊભું રહેવાનું છે ખાલી.
હા મિત્રો,
અત્યારે ફોટા પાડી છે, ફોટા પાડીને પછી પાછા ચોટીલા ભેગા થવાના છે.
લગાડી દીધું અને હવે આપણે છે ને
ચોટીલા પાછા મળી ફરીથી. તો આ જો કોટબોટ, છોકરાના કોટબોટ ખંભે નાખ્યા છે.
એટલે આપણે કઈ જે બ્લોગ મેળામાં જવાનું છે.
મેળામાં જવાનું છે. હવે મેળો લાઈવ મેળો દેખાડી છે, તમે જુઓ મિત્રો અને શેર કરજો.
મિત્રો, અત્યારે આપણે એ છે.
આમાં બધા ફોટોશૂટ શરૂ છે ને અમારા આકાશભાઈ આવીને બેસી ગયા છે. હું હાલે આકાશભાઈ?
બસ જો ઇન્સ્ટા સ્ટોરી.
ઇન્સ્ટા સ્ટોરી જોવે છે બધાની, અને ભાઈ ઇન્સ્ટા સ્ટોરી ચડાવી દીધી છે. મારો ભાઈ ઘડીક બંધ કરો ને કોપીરાઇટ આવી જાય.
હાલો હાલો હાલો.
ઇન્સ્ટા બંધ કરો, મારી હારે વાતો કરવાનું શરૂ રાખો.
તો આપણે ચોટીલા પહોંચતા કેટલો ટાઈમ લાગશે?
બે અઢી કલાક.
બે થી અઢી કલાક. તો મેળામાં જવાનું છે આપણે?
જવું તો જઈએ, હાલો.
લઈ જાવ બધાને મેળામાં કે નથી લઈ જવા?
લઈ જાવ, હાલો.
તમારે આવવાનું છે મેળામાં કે ઇકોમાં હોવાનું છે?
આવવાનું જોઈને એમાં કઈ ઘટે.
સાળંગપુરનો મેળો જોજો મિત્રો, અમે સાળંગપુરના મેળામાં જવું હમણાં, બરોબર છે ને?
હમ.
તો આયા બધાના ફોટોશૂટ શરૂ છે. તો અહીંયા બધા પાડે છે ફોટા મૂર્તિ પાસે, અને અમે અહીંયા આવીને બેસી ગયા છીએ, કેમ કે અમારે કોઈ ફોટા પાડતું નથી, બધા ના પાડે અમારા ફોટા પાડવાનો. અને અમે કાંઈ રાતે હરખા દેખાયું નહીં. આકાશભાઈ દેખાય? આ લાઇટું કરવી ત્યારે, આ લાઇટું કરવી ત્યારે માંડ માંડ દેખાયું.
કલર જાય તો પૈસા પાછા.
જો જો આકાશભાઈ તો આવો નથી દેખાતા.
કલર જાય તો પૈસા પાછા.
બાકી હાલો તમને મળવી હમણાં મેળામાં. તો મિત્રો અમે હવે જન આવ્યા છીએ. મંદિર તો બંધ હતું પણ દર્શન તો કાંઈ થયા નહીં. તો મૂર્તિ જઈને વી આવ્યા ને થોડાક ફોટા પાડ્યા.
તારા વ્લોગ બંધ કરે, ગાડી ખોવાઈ ગઈ.
અને હવે અમારા આકાશભાઈ એમ કહે છે ગાડી ખોવાઈ ગઈ છે, ગાડી જડતી નથી, તો ગાડી ગોતો એમ. તો આયા બધે ગાડી આયા પડી છે આપણી, અને આકાશભાઈને જડતી નહોતી, આપણને જડી જાય ભાઈ, આપણને તો ખબર હોય ને. તો મેળામાં જવાનું તો ના પડે છે, તો મેળામાં નથી જવું એમ. તો હવે તો અહીંથી ચોટીલા જવું અને વ્લોગને આયા એન્ડ કરવી છે. તો મિત્રો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને આ તમને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને વિડીયોને આગળ આગળ શેર કરતા રહેજો. તો તમારા બધાનો સપોર્ટ મળતો રહે અને આવો નવો સપોર્ટ કરતા રહેજો, અને થોડોક વધારે સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. તો આપણે વ્લોગને આયા તે એન્ડ કરવાનો છે. આયા બધે અંધારું છે મિત્રો, તો આયા બધે પાર્કિંગમાં અત્યારે છીએ. તો બસ તમને આટલું જણાવવાનું કે થોડોક સપોર્ટ દેખાડતા રહેજો. તો એક મેળો ઓલી બાજુ હતો ને એક મેળો આ બાજુ હતો, એક મેળો આ બાજુ હતો ને એક ઓલી બાજુ હતો. તો ઓલી બાજુ લગભગ બંધ થઈ ગયો છે, કેમ કે ત્યાં ગીતને એવું વાગવાનું બંધ થઈ ગયું, અને આ બાજુ તો ગીતને એવું વાગે છે. તો બસ આવો નવો સપોર્ટ દેખાડતા રહેજો. તો હાલો હવે મળીએ આપણે બીજા બ્લોગમાં, ચોટીલાના બ્લોગમાં. તો ટાટા, બાય બાય મિત્રો.